ભરૂચ એસ.ઓ.જી પોલીસની ટીમ દ્વારા ઝઘડિયાના મોટા અણધારા ગામ ખાતે તુવેર સાથે વાવેલા ગાંજાના છોડ ઝડપી પાડ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ દસ હજાર એકસો એંસી કિલો સાથે આધેડને ધરપકડ કરી હતી. એક લાખ ઉપરાંતના ગાંજાના જથ્થા સાથે ઝડપાયેલા આધેડની વધુ પૂછપરછ ઝઘડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ભરૂચ એસ.ઓ.જી પોલીસ જિલ્લામાં યુવાધનને નશાના રવાડે ના ચડે અને નશાયુક્ત પદાર્થો અને ખરીદ વેચાણ તેમજ હેરાફેરી સામે કડક કાર્યવાહીના ભાગરૂપે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ઝઘડિયાના મોટા અણધારા ગામ ખાતે રહેતા મહેન્દ્ર રામુ વસાવા પોતાના ઘરના વાડામાં કપાસ અને તુવેરના વાવેતર વચ્ચે ગાંજાનું વાવેતર કર્યું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા વાવેતરમાં વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ દસ હજાર એકસો એંસી કિલો વજનના મળી આવ્યા હતા. પોલીસે મહેન્દ્ર વસાવાની ધરપકડ કરી એક લાખ ઉપરાંતની કીટનો ગાંજાનો જપ ગાંજો જપ્ત કરી ઝઘડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ આરંભી હતી.